મારું નામ મહેબૂબ મૌલાના, વતન મારો વારાહી, જતવાડનો હું છોકરો છું. અલ્હમ્દુલિલ્લાહ, આજે દાદા મહાવલીનો ચારસો બે ઉર્સ મુબારક અમે મનાવી રહ્યા છીએ અને દાદા મહાવલી સિર્ફ મુસ્લિમો નથી બલકી હિન્દુના પણ દાદા મહાવલી છે. આ બારગાહ અંદર બધા હિન્દુ પણ આવે છે, મુસ્લિમો પણ આવે છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે દાદા મહાવલાની દુઆથી લંગર જે અમે ચલવી છીએ વારાહી જતવાડ કમિટી, દાદા મહાવલીની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ જે આજે કાશ્મીરનો જે મામલો બન્યો એના કારણથી અમે સરકારની ગાઈડ લાઈન પ્રમાણે અમે સુવિધા કરી છે. કેમ કે બધા અમારા પ્રોગ્રામ બધા બંધ કર્યા છે અમે, પણ જે દર્શન કરવા માટે આવી રહ્યા છે, જે હાજરી દેવા માટે આવી રહ્યા છે, એમના માટે અમે એમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અમે નઝરો નિયાઝ કરી છે, પાણી, શરબત અને છાશ જે પ્રકાશભાઈ ચાલીસ કેન દાદા મહાવલીની મોહબ્બતમાં એમને આપ્યા છે. કેમ કે આમાં હિન્દુ પણ હિસ્સો લે છે અને મુસ્લિમો પણ લે છે. બસ અમારો એ પેગામ છે કે આ વલીનો દિલ બહુ મોટો છે, આ બધા આવી શકે. અને અમારો પણ આ પેગામ છે કે બસ દાદા મહાવલીની બારગાહથી અમે પેગામ આપીએ છીએ કે હિન્દુસ્તાનમાં અમનો મોહબ્બત રહે, હિન્દુ ભાઈ સાથમાં રહીને અમે આગળ વધી કોમી એકતાનો અમે પેગામ આપી રહ્યા છીએ. અને આમાં જે અમે હિન્દુ અને મુસ્લિમ ભાઈ બંને મળીને આ ઉર્સ મનાવી છીએ હાલ. અને અમારી દુઆ છે કે ઇન્શાઅલ્લાહ આવતી સાલ પણ અમે આનાથી વધારે કરશા, કેમ કે આ સાલ સરકારની ગાઈડ લાઈન પ્રમાણે અમે આ પ્રોગ્રામ કર્યો છે. અને સવારે આઠથી સાંજે આઠ વાગ્યા સુધી, કેમ કે એના કારણથી જે સરકારનો હુકમ છે, જે કલેક્ટર સાહેબનો અમે એમને હુકમ આપ્યો એ પ્રમાણે અમે ઉર્સ મનાવી રહ્યા છીએ કે અહીં જે આવે નઝર નિયાજ, શરબત, પાણી, અમે પૂરી વ્યવસ્થા કરી રહ્યા છીએ કે દાદા મહાવલીની બારગાહમાં ના કોઈ પરેશાન થઈ શકે. અને અમારી જતવાડ વારાહી કમિટી અલ્હમ્દુલિલ્લાહ હર સાલ આવી રીતે પ્રોગ્રામ કરીને દાદા મહાવલીના આશિકો જે પણ આવે એમને કોઈ તકલીફ ન પડે એવો અમે કામ કરી છીએ. અને આ પેગામ આપી છીએ કે આ એકતાની અમે એક મિસાલ આપી છે કે દાદા મહાવલી ને એવી રૂહાની ફૈજ હે કે આ જે પણ આવે મારા દાદા મહાવલીનો આશિક થઈ જાય છે. હિન્દુ પણ આવે છે, મુસ્લિમો પણ આવે છે. કેમ કે વલી કોઈ ધર્મ એક ધર્મ પરમાં નથી ચાલતા, હર સમાજના હર ધર્મના જે લોકો આવે છે એમની ઝોલી પણ ભરે છે, એમને અતા પણ કરે છે. બસ તો અમે આ પેગામ આપી રહ્યા છીએ. બીજો અમારા કમિટીવાળા જે પણ ચાહે.